વડોદરામાં રાજકોટની દુર્ઘટના બાદ તંત્ર ગેમ ઝોન બંધ કરાવવાની કામગીરી કરી પણ કેટલીક સરકારી ઇમારતો ભગવાન ભરોસે હોવાનું નજરે પડી રહ્યું છે. જ્યાં દિવસ દરમિયાન મોટી સંખ્યામાં લોકોની અવરજવર હોય છે ત્યાં ફાયર સેફ્ટીના સાધનો શોભાના ગાંઠિયા સમાન નજરે પડ્યા હતા. શહેરની સરકારી કચેરીઓ કે જ્યાં દરરોજના હજારો લોકો મુલાકાત લે છે તેવી કચેરીઓમાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ નજરે પડી રહ્યો છે. જેમાં શહેરના બહુમાળી સરકારી કચેરીવાળા કુબેર ભવન અને નર્મદા ભુવન ખાતે ફાયર સેફ્ટીની સામગ્રીઓ ધૂળ ખાતી નજરે જોવા મળી હતી. રાજકોટની ઘટના પછી પણ તંત્ર એક્શનમાં નથી આવ્યું તો ચોંકાવનારું છે. અહીં સેફ્ટીના સાધનો છેલ્લે ક્યારે રિન્યુ થયા હતા તેની તારીખ જેવી પણ મુશ્કેલ થઈ રહી હતી. જ્યારે સેફ્ટીના સાધનો પર કેટલી હદે ધૂળ જામી છે કે તેને હટાવવા માટે તંત્ર દ્વારા અલગથી સમય આપવો પડે તેમ છે. ઘટના બાદ ખાનગી સંસ્થાઓ પર તવાઈ બોલાવતું તંત્ર પોતાની ઇમારતોની સેફ્ટી માટે ઉદાસીન હોવાનું નજરે પડી રહ્યું છે. ના કરે નારાયણ, આ પ્રકારની સરકારી કચેરીઓમાં કોઈપણ પ્રકારની દુર્ઘટના થાય તો જવાબદાર કોણ તે એક સવાલ છે. તો સાંભળો શું કહી રહ્યા છે આ અંગે જિલ્લા કલેક્ટર.
અ, સર, રાજકોટની દુર્ઘટના બાદ વડોદરામાં ગેમ ઝોન બધા બંધ કરાવ્યા, પરંતુ સરકારી કચેરીઓના જે કર્મચારીઓ છે, ત્યાંના મુલાકાતીઓ છે, તેઓ ભયના ઓથાર હેઠળ આવતા હોય તેવું દેખાય છે, કારણ કે કુબેર ભુવન અને નર્મદા ભુવન બંને જગ્યાના જે ફાયર સેફ્ટીના સાધનો છે તે કોઈ જ ઉપયોગમાં ના હોય તેવા દ્રશ્યો અમે જાતે જોઈને આવ્યા છે.
એકચ્યુઅલી આ મુદ્દે માર્ગ અને મકાન વિભાગના જે કન્સર્ન એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે એમની સાથે મેં વાત પણ કરી છે અને એમના કહેવા પ્રમાણે જૂની ફાયર સિસ્ટમ છે પણ that is in place, A working કન્ડિશનમાં છે ને ટેસ્ટ કરવા જઈ રહ્યા છે અને સાથોસાથ જૂની સિસ્ટમને અપગ્રેડ કરવા માટેનું એક ટેન્ડર પણ એ લોકોએ બહાર પાડેલું અને એ ટેન્ડરની અપ્રુવલ ના સ્ટેજે બાકી છે. એ અપ્રુવલ મળી જાય એટલે એનું અપગ્રેડેશન પણ થઈ જશે. એટલે આ પ્રશ્ન અત્યારે પણ એ કાર્યરત તો છે જ ફાયર સિસ્ટમ, પણ જૂની છે એને અપગ્રેડ કરી રહ્યા છે એટલે એ પણ અપગ્રેડ થઈને વધારે એફિશિયન્ટ અને સુદૃઢ બનશે.
અ, સર, જે રીતની ફાયર સિસ્ટમ ચાલુ છે એની જે રીતે વાત થઈ છે, પરંતુ અ, કુબેર ભુવનની જે ફાયર સિસ્ટમ છે એની હાલત તો એવી છે કે ત્યાં આગળ જે વાલ્વ છે એ ખોલતા જ કલાક જેટલો સમય લાગી જાય, તો નવી લગાવવા માટે સમય લાગશે, તો ત્યાં સુધીની અ, જો કોઈ મોટી ઘટના બને તો કઈ રીતે અ, વહીવટીતંત્ર પહોંચી વળશે?
કંઈ ઘટના બને તો એને ફાયર ફાઇટિંગથી માંડીને જે કંઈ પણ કરવાનું હોય એ તંત્ર એના માટે પણ તૈયાર છે. પણ સાથે ચોક્કસ કહીશ કે સિસ્ટમ કાર્યરત છે એવો મને અહેવાલ મળેલો છે અને એનું ટેસ્ટિંગ પણ કરી રહ્યા છે. એ એક કે બે દિવસમાં એનું ટેસ્ટિંગ પણ કરી લેશે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે Seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.